મારે રામ.
એટલા માટે કહું છું કે જીવનમાં દીકરીઓ હોય કે જે હોય, કોઈ પણ દીકરીને ધૂન આવતી હોય, કોઈ પણ દીકરો ધૂણતો હોય, એનું માન, એનું અપમાન કરશો નહીં.
ખરું માં.
કોઈ અપમાન કરશો નહીં.
નહીં.
એ માં છે, એ મારા જેવી માં છે, એનામાં કઈક ગમ્યું છે, મેં એને કઈક જોઈ છે તો થોડીક વાર એનો ઓટો મારવા ગઈ હશે,
હજો ખરો માં માં માં.
એને કઈ હેરાન કરવા ગઈ, એના દુઃખ આલવા ગઈ નહીં, પણ એની કોઈ ભૂલ થઈ ગઈ એટલા માટે હું કહું છું.
નહીં માં. નહીં માં. માં.
તો દીકરીઓ માટે ખાસ, આજે દીકરીઓ આવી છે, બીજી દીકરીઓ, એની નાની દીકરીઓ, મોટી દીકરીઓ બધી ભેગી થયા છે.
ખરું માં. હા માં.
તો કોલેજ હોય, સ્કૂલ નિહાર હોય, તો તમારા ઘર હોય, લગ્ન પ્રસંગ હોય, તો તમારા વાર ખુલ્લા ના રાખશો.
ખરું માં. ખરું માડી.
વાર ખુલ્લા મિલશો.
નહીં.
આ જેમ બેઠ્યો છે ને મારા જોડે, જેમ શિસ્ત રીતે એમ તમારે ફરવું હોય તો ફરજો, કારણ કે 64 જોગણીઓ છે એટલે ગમી જાય એટલે બહાર ફર દે,
ખમા. ખરું ખરું માં. ખમા માડી.
બરાબર ને? કે સજી ધજીને જો એટલે થાય શું, બરાબર મેકઅપ માર્યું હોય ને બરાબર સ્પ્રે માર્યો હોય અને વાર ખુલ્લો હોય ને ફૂલો ને ફૂલો માથામાં ના છે, એટલે અમને જોગણીઓની ઈચ્છા થાય કે લાઈનોની ઈચ્છા, હું મને અસર લાગે આ તો.
થાય માં. હા માં. ખમા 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 માડી.
એટલે તમારી જાત દબાઈને બીહરો ને તો સારું કહેવાય કે ના માં, અમે તો અમે દીકરીઓ છીએ તો અમે અમારી રીતે જ રહેવાની.
હા માં. ખરું માં.
અથવા કોલેજ હોય, સ્કૂલ હોય, નિશાળમાં કોલેજ જતા હોય, ઓઢણી રાખો માથે, ઓઢણી લગાવી દો, ઓઢણી માર દો, ખુલ્લા વાર, લગ્ન પ્રસંગ આવ્યો ઓઢણી માર દો.
ખરું માં. ખરું માડી.
આ તમારા માટે ખાસ, કારણ કે તમને ખબર નહીં, રસ્તામાંથી હોય, જગ્યામાંથી હોય, ચુડેલ માતા જોગણી બધા રસ્તામાં જ હોય, બરાબર?
ખમા. હો માં. ખરો માં.
કેમ રસ્તામાં, કેમ રસ્તામાં? આ તમને ખાસ કહું, તમને ખબર નહીં, તમે રસ્તા જતા જતા આયા, ચાલો જે બોલે કદાચ તમારા મોઢામાંથી કંઈક બોલાઈ ગયું, કદાચ કોઈક પાછળ રહી ગયું, જ્યાં જો ધ્યાન રાખજો, હું કહું એ શબ્દ પકડજો, કદાચ કોઈક પાછળ રહી ગયું, આપણે નહીં કહેતા દોડ દોડ જલ્દી દોડ, પાછળ કેમ રહી ગયું, જલ્દી હે ને આપણે મોડું થાય, એટલે ધ્યાન રાખજો, ત્યોની ચુડેલ માતા પાછળ થઈ જશે,
હા માં. ખરું માં. હા માં. હા માં. ખરો માં. હોનાની વાત કરી માડી.
ત્યોની ચુડેલ માતા પાછળ થઈ જશે. કારણ કે આ ચુડેલ માતા આદિ નહીં, આદિ અનાદિથી ત્યાં આગળ વાસ કરે છે, આદિ અનાદિથી વાસ કરે છે.
ખરો માં.
કેમ વાસ કરે છે? તો કે એ જગ્યાનું પેલા બહુ ઇતિહાસો હતા, ગઈડિયાઓ વડવાઓ કહેતા કે આ જગ્યાએ રાત્રે જવાય નહીં હો ભાઈ, નીકળાય નહીં, રાત્રે રડે છે, ઝાંઝરનો અવાજ આવે છે, કદાચ રાત્રે દેખાય છે.
ખરો માં. ખરો માં.
તો સાચી વાત છે, ઘણા જોયું છે, ઘણા જોયું છે, સાચી વાત છે.
ખરો ખરો માં. સાચી વાત છે. ખરો સાચી માં.
પણ એ સમય સોગડિયું જ હોય, સમય સોગડીએ દાળ જ નીકળે, વગર ખાલી નીકળે નહીં.
નહીં.
પણ આમ તો છે ને સાક્ષાત જ હોય, તમે થોડીક ભૂલ કરી એટલે લઈને ઘેર એ ઓહન થઈ જશે તમારી પાછળ.
ખરો. સાચી વાત છે માં.
હવે કરવાનું શું?
ખરો માં.
તમે બોલાવીને ને તો તમે ધીરે કીધેલું હેડ એમ તમારી ભૂલ થઈ ગઈ, માફ કરી દે, એ જગ્યા પર જઈ આવવાનું, એ જગ્યા પર ચવાનું ચપટી હાથ વખત વારીને પોનીનો ઢોરો આલ દેજો, રાજી થઈ જશે, જાઓ ધૂણવાનું બંધ.
ખરો માં. ખરો મારે.
જતા રહેજો એ જગ્યા પર પાછા ને પાછા.
હા માં માં માં.
કોઈ કોઠા હે, કોઈ કોઠું બકરી કુકડી આલવાની જરૂર નહીં લે ગોડાઓ.
નહીં. નહીં નહીં માં.
આ તો તમારી મનની ગ્રંથિ એવી છે, આ મગજમાં ફિટ કરીને બેઠા ને એટલે દુખી થયા હો.
સાચું સાચું માં.
તમારા ઘરમાં 20-25 હજાર રૂપિયા પડ્યા હોય ને તો મિલી રાખજો, કપડા સરસ છોકરો લઈ આલો, તમે પહેરો. કોઈ વહેમમાં રહેવાની અંધશ્રદ્ધામાં રહેશો નહીં, હું ના પાડો છું.
નહીં. ખરો માં.
કારણ કે એ ચુડવેલ માતાને ચપટી ચવાણાની જરૂર પડે આટલી જ નખાય.
ખરો ખરો માં.
અને યાદ કરો, તમે યાદ કરો કે હું કઈ બોલી હતી, રાત્રે યાદ કરો, ઊંઘો ના, રાત્રે યાદ કરો કે મારી દીકરી ચમ દુનિયા છે, કેમ દુની, કેમ દુની.
હા માં.
તો યાદ કરો એ જગ્યાની કદાચ એક્સિડન્ટમાં મરી ગઈ હોય, એ કદાચ ચુડવેલ માતા હોય.
ખરો માં.
કોઈ દીકરી મરી ગઈ હોય તો એ પાછળ થઈ ગઈ હોય કે એની આત્મા રૂહ ભટકે.
હા માં.
શું થાય?
ભટકે
ભટકે, એની આત્મા રૂહ ભટકી રહે એટલે એ પાછળ જ થઈ જાય, છેક તમારે ઘેર સુધી આવે.
ખરો માં. સાચું માડી.
અને ધીરે ધીરે એને યાદ કરો ને મગજમાં કે હા હાલું કઈ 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 કઈ, એટલે તૈયારી કદાચ મારી બે અગરબત્તી કરો તો મેસેજ તૈયારી નાખો કે આ જગ્યાએ મિલ લેજે જા.
હા માં. ખમા માડે.
હું તૈયારી નાખી દઉં મેસેજ એના મગજમાં, તૈયારી તૈયારી વિચાર, હા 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 મારી બરાબર અહીંથી જ આવી છે બરાબર.
ધન છે માં, ધન છે.
અને કશું નહીં છેલ્લે ને એટલે યાદ કરી કરીને થાકો ને તો રાત્રે સપનામાં કહી દો અહીં જીત મિલ લેજે જા, જતી રહેશે આ ચુડવેલ માતા જોગણી છે, જતી રહેશે ગોળી.
સાચી વાત છે માં. ખરો માં. ખરો માં. હા માં.
કે છે માં માફ કરી દેજે ને, તને જ કીધું તું ને હેડ આગળ થાય તો તું શું લે આગળ થયેલી માં, હું તો દીકરીને કહેતી.
ખરો માં.
હે
હા માં. ખમા માડે.
52 ગજ ચડી, 52 ગજ ચડી ગઈ.
હા હા, 52 ગજ ચડી.
હા માં.
આ પહેલી વાર ઇતિહાસ છે હો.
હા ખમા માડે.
હા, મા મા મા.
આ જિલ્લો અનેક જિલ્લાઓનો પહેલી વાર ઇતિહાસ છે.
ખમા માં.
અનેક શક્તિપીઠો ચડતી હતી મારા અંબાના. હું અંબાના મારા ખૂબ રામ છું,
ખમા રામ રામ માડે રામ.
રામ રામ.
હું જગદંબા છું, આરાસુરી છું, ગોબરના ગોગવારી માતા છું. મારા સાનિધ્યમાં ચડતા હતા. આજ આ જગ્યાએ નેજા મેં ફરકાયા છે, એટલે એનો મતલબ કે આજથી સ્ટાર્ટ થઈ ગયું. આ દુનિયાના જગતના દુઃખને હરવાનું સ્ટાર્ટ થઈ ગયું. વેણી વેણી જોઈ જોઈને હરી લઈશું દુઃખ. કહેવાની જરૂર નથી તમારે કોઈ જગ્યાએ.
ખમા માં.
એટલે દીકરાઓ દીકરીઓ ધ્યાન રાખજો, કોઈ જગ્યાએ વેમ ટેન્શન રાખવા નહીં. મને આ જગ્યાએ હુપીને તમે જતા રહો, ટેન્શન ના લેશો.
ખરો માં.
કદાચ પ્રસાદી ચાલે છે તો પ્રસાદી રૂપે ગ્રહણ કરી લેજો. કદાચ એમાં કોઈક દીકરીને તકલીફ કરી શરીરની, તો એ શરીરનું કામ થઈ જશે.
ખરો માં. ખરો ખરો માં.
પથરી હશે તો પથરી પણ નીકળી જાય.
હા માં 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 માં.
પ્રસાદ ખાલી ગ્રહણ કરજો, કારણ કે જ્યારની મારી ગાદી રચાઈ ત્યારે કોઈ દિવસ એવો બાકી નહીં પ્રસાદ ના થયો હોય.
ખરો માં. ખરો માં.
અને હું નક્કી કરીને આવીને મારા દીકરાએ નક્કી કર્યું કે માં આવું જીવનમાં. અત્યારે દીકરો એમ કહે છે કે માં રવિવારની નહીં હવે 24 કલાકની પ્રસાદી ચાલુ કરી દો. હવે કોઈ એક સેકન્ડ બંધ ના રહે.
ખમા માડે. ખરો માં.
2000 માણસ ખાઈને 2000 માણસ બીજું બે.
હા માં.
આવું મારા દીકરાએ નક્કી કર્યું છે મગજમાં.
ખમા માડી.
એને કીધું જા તારી આશા પૂરી કરી નાખી,
ખરો ખરો માં.
તે જે કીધું તારી આશા પૂરી કરે. અને વેમમાં કોઈ રહેશો નહીં.
ધન છે માં.
આ જગ્યાનું જે બનવાનું છે ને, આ લોકો ખોટી વાયકા વાતો કરે છે કે આ જગ્યાએ ઓમ થાય છે ને તેમ થાય છે, ખોટી વાત. આ જગ્યાએ જે મારા દીકરાએ વિચાર્યું છે, માતાએ વિચાર્યું ને, અને મારા સેવકોએ વિચાર્યું છે કે આ જગ્યાએ અનાથ આશ્રમ, વૃદ્ધાશ્રમ અને ગૌશાળા થાય એવું મારા દીકરાએ વિચાર્યું છે.
ખરો માં. ખરો માડી.
ખમા માં.
આ કોઈ જગ્યા બીજી હે નહીં. અને કદાચ કોઈક દુખિયારો ભટકીને આવ્યો હોય ને અને એમ કે માં મારી જોડે આ નહીં, અહીંથી લઈ જજે જા, ટેન્શન ના લેતો, અહીંથી લઈ જતો રહેજે જા, અહીં તારા માટે જ મેલ્યું છે, ટેન્શન ના લેતો, રડતો ના રડતો, આ હતો હતો જતો રહેજે જા.
ખમા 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 માં. ધન છે માં. સાચું માં. ખરો માં.
આ જગ્યાએ સેવકો બેઠા છે, અહીંયા હજારોની સંખ્યામાં સેવકો થવાના છે, ગમે તેને પૂછી લેજો.
ખમા ખમા મારે. હા માં.
હું એવું નહીં કે તમે અહીં બેઠા છો મારા ભાવિકો છો, કદાચ મારા પહેલા લિસ્ટના કદાચ તમે સેવકો અને સેવિકાઓ બની શકો છો.
ખમા ખમા મારે.
પછી કાલનો દાડો એવો બની જાય કે લાખોની હજારોની સંખ્યા કરોડોની સંખ્યામાં કદાચ તમે આ મને ના જોઈ શકો.
હા માં, માં સાચી વાત છે માં.
કદાચ તમારે મારે 1 કિલોમીટરની દૂરી થઈ જાય કદાચ કાલે.
હા માં. ખમા મારે.
તમે મને 1 કિલોમીટરથી જોઈ શકો, નિહાળી શકો કે માં તો એટલે બધે ક્યાં બેઠી, કાલ તો માં નજીક હતી, બરાબર છે ને?
ખમા ખમા માં. હા માં.
એટલે જેના હાથમાં આવેલું હોય ને એને ચાન્સ ના ગુમાવતા. હા, ફરી વાર ચાન્સ આવવાનો નહીં, જતો રહેવાનો છે, બરાબર છે?
ખમા મારે. ખમા મારે. હા માં.
ટાઈમે જ કામ થાય, ટાઈમે જ 100 ઘડિયું જ કામ થઈ ગયું કરી જાય.
ખરો ખરો માં.
એના માટે હું બેઠી છું ને, હું મહાકાલી છું, તો હું કોઈને દુખી તો નહીં થવા દઉં, બરાબર ને?
ખરો માં. ખમા મારે. હા માં. હા માં.
ઘેર જઈ જઈને ઘણી ઘણી ઘરો ઘણી ઘણીને આવીશ.
હા માં માં માં.
કયા ગામમાંથી આવેલો એ મને ખબર છે, તો એને ઘેર હું આવીશ, એને ઘેર આવીને પગથિયો પાડીને જતી રહીશ, એના પગ પાડીને જતી રહીશ, પગલો પાડીને.
હા માં. ખરો ખરો માં.
પણ ધ્યાન રાખજો, વિશ્વાસને ભાવ રાખજો મારા પ્રત્યે, બસ આટલું મારા જોઈએ છે.
ખરો માં. ખરો.
તમે જે ઘણા એવા છે કે 4 જગ્યાએ જોડાયા, 50 જગ્યાએ, 100, 500, 1000, લાખ જોડાઈ જોડાઈને અહીંયા આયા, એટલે મેચ કરવા બેસે અહીંયા ઘડી મેચ.
હા માં. હા માં. હા માં.
એટલે શું મેચ કરો છો, શું મેચ કરો છો તમે કહો?
ખરો માં.
પેલા તો નાલાયક ના છે, જીવનમાં કોઈનું સારું જ નહીં કર્યું, એમાં તમે બકરા મળી ગયા છો, બીજા મળી ગયા એ હલાલ થઈ ગયા, તમે મળ્યા એટલે એ તમારો હલાલ થવાનો છે, બરાબર છે ને?
હાચો માં. હાચો માં. ખરો ખરો માં.
પણ હું જે કહું એ તમારે ધ્યાન રાખવાનું છે. ત્યાંનું કોઈ મેચિંગ કરીને અહીં આવો નહીં, અહીં મેચિંગ કરીને આવો નહીં, કારણ કે મેં ચાંદની વાત કરી છે કે તમે ભણ્યા છો ને, તો પેલામાંથી જયારે નોના હતા ત્યાં પોચમાં બેઠા હતા ને, તારે સિલેટ લઈને ફરતા હતા, આમ થૂક નાખી નાખીને આમ આમ સાફ કરતા, તમારા બુસટ બુસટ યાદ હે કે નહીં તમને?
ખરો મારી. હાચો મારી. નહીં. ખરો ખરો માં.
યાદ છે ને?
હા માં.
તારે તો કશું મળે ના, ડગલી મળે ના, પેન્ટ લેગા બેગા કશું મળે જ ના, ચડદી ફાટેલી પેન્ટ બુસટે ફાટેલું, બરાબર ને?
ના માં. ખરો મારી. હા માં.
એવી પરિસ્થિતિમાં તમે બહાર આવ્યા છો તો એ પરિસ્થિતિથી એના એ રહી નહીં. હવે સમય બદલાયો, યુગ બદલાયો, દાડા બદલાયા, આખી જગત બદલાયું, તો તમે કેમ બદલાતા નહીં લા?
હા માં. ખરો માં. ખમા ખમા માં.
તમે કેમ નહીં બદલાતા? હું માતા ખુદ બદલાઈ લો, હું માતા પણ ખુદ બદલાઈ છું, મારા વિચારો બદલી નાખ્યા મેં.
હાચો માં. ખમા માં. ખરો મારી.
મેં જે કર્યું એ વાત ભૂલી જાઓ તમે, તમે એને જાલી રહો.
નહીં. ખમા.
એ તાનની વાતો છે, યુગ યુગોની વાતો છે.
ખરો મારી.
તમે એને ના ચાલો છો કે માં અમને ખરેખર અમને ખપ્પરમાં લઈને અમને માર નાખશે, એ વાત ભૂલી જવાની, એ વાત નહીં કરવાનું તમારે.
હા માં.
જાઓ, તમારામાં તાકાત હોય ને માલે એક શ્રીફળ આલો, રાજી રહેજે, રાજી રહી જાઓ. કોમનો ચોપો હોય ને તો કશું કંઠાળો ફંઠાળો બધું બંધ કરી દો. લે એમાં એક શ્રીફળ લે, રાજી રે, હું રાજી રહીશ મહાકાળી.
ખરો માં. ખમા ખમા.
હું ખપરા જોગની રાજી રહીશ, બધા દેવોને લઈને રાજી રહીશ.
ધન છે માં.
કોઈના બાપની તાકાતે કોઈ દેવને સટકવા દઉં મારા જોડેથી?
ખમા ખમા માડી.
પૂછા વગર સટકવા, રજા લીધા વગર ના સટકવા દઉં.
ખરું માં.
એટલે હું કઉ છું કે કોઈ મેચ કરવાની જગ્યા નથી હવે રહી. કે આ તો ચાર દેવ બતાવે નહીં, મારી ચાર બતાવો તો પછી ઘેર જઈને કરીએ.
સાચું માં.
બંધ કર દો, હવે બંધ કર દો.
સાચું માં.
એ કોઈ દેવ નહીં, કોઈ માતાજી નહીં.
ખરું માં.
વિશ્વાસમાં ભાવ તમારી કુળદેવી માતાના ખાલી માની લો.
હા માં.
તમારી કુળદેવી માતા હોય ને, એને પેલા પૂછો, માં તારે માં આપણે શું કરું, માં આગળ શું કરવાનું, પૂછતા રહો ખાલી, તમને રસ્તા આગળ બતાવતી બતાવતી જશે.
ખરો માડી. ધન છે માડી.
આ કુળદેવી વગર વેખલો છે તમારે.
એકલો છે માં.
ડાયરેક્ટ કુળદેવી મેલીને બીજી માતાઓ જેને તમે ઓળખો ના, જોણો ના, કોણ આલ્યું મારો રોમ જોને, કોણ લાવ્યું તું, કોણ દીવો ઘાલાય, કોણ ઉસકી લઈ ગયો દીવો, કોનામાં આવી ગયું. આ ચાલે છે આ ગાદી પર તો આખા ભારતમાં આજ ચાલે છે બધું.
સાચું.
અને એને લઈને બે જાય પૂજવા માટે, અને પછી તો આ દુખી થાય તો પાછા અડીઓ મેલે.
ખરું માં.
કાઢો, અમારે તો માતાજી બેઠા પણ અમારે તો હજુ શાંતિ જ નહીં મળતી કે ફરી જોડા જઈએ, ખેડો ને ફરી જોડા જઈએ.
સાચું માં. ખરો ખરો માં.
એટલે પાછો બીજો તો આગળ તૈયાર થઈ હજાર ગણું લઈ, એટલે પાછું એ તમારા પર ભૂ હેમ કરાવે, એટલે તમે નવરા, જીવનમાંથી નવરા, ટોટ્યા હાથ પગ બધા લૂસ થાય જ છે ને, થાય છે તમારે.
હા માં. સાચું માં. ખમા માડી. સાચી વાત છે માં. એ જ છે માં.
તમે તમારી ઓંખે તમારે ખુદ છેતરાયા છો. તમે આ જે બેઠા છે ને, આ દીકરીઓ બેઠી, દીકરાઓ બધા છેતરાઈ ગયા છે.
ખરો માં. ખરી વાત છે માં.
હરેકના જાથામાં ભરાઈ ભરીને છેતરાઈ ગયા છે, ખર્ચા કરી કરીને.
સાચી વાત માં.
હા તો છેતરાયા છે બધા. એટલે તમારે ખુદની પર વિશ્વાસ રાખો ને, તમારી માતા પર વિશ્વાસ રાખો. એ તમારો જે ઓધરો દીવો હોય એના પર ભરોસો કરો જાઓ, એ દીવો તમારો કાયમી માટે ઉભો થઈ જશે.
ખમા ખમા માં. ખમા
રાતે ખબર નહીં પડે, ઉભો થઈ જશે છઠ્ઠા આંખ લગે.
ખમા માડી.
આ ધ્યાન રાખજો.
હા માં.
એટલે આ બધું ઓછું કરો. અને દેવી શક્તિ જો આપણી માં કુળદેવી વસે છે ત્યાં આગળ આપણું ઘર પવિત્ર હોવું જોઈએ. આ ધ્યાન રાખજો.
ખરો માં.
ખાવા પીવાનો સવાલ નથી. હું એટલા માટે તમને ના પાડું છું, તમને ખોટું લાગે છે કે માં અમને તું માંસ મટન ખવડાવવા ના પાડું છું, પણ ખોટી વાત છે ગોડાઓ. દીકરાઓ, તમે માંસ મટન ખાશો તો દારૂ તો ચાલુ જ થઈ જવાનું છે.
ખરો માં.
ટ્રાય કરો તમે, ટ્રાય કરો તમે, તમારી જાતને તમે પૂછો કે હા માં વાત સાચી છે, હજાર ગણી વાત સાચી છે. તો હું કદાચ માંસ મટન ખાતો એમાં દારૂ ચાલુ થઈ ગયો તો થઈ જાય.
ખરો માં. થઈ જાય માં.
કાયમ કે તમારો હગો હોય, કોઈ વીઆઈપી હગો હોય, કોઈ મોટો મોટો પૈસા વાળો હોય, અને હગો આવ્યો હોય કોઈક દિવસ અને આવડો થંભલો લઈને આવ્યો હોય, આવડો હોલ લઈને આવે ને બોટલ લઈને, અને આમ કરીને મેલે, હગા મારા હમ હો, તમે નહીં પીવો ને તો મને ખોટું લાગે.
ખરું માડી. હા માં.
લો શું કરે, શું કરે, લો ખોટું લાગે.
ખરું માડી.
તો પાછા આપણે એવા હારું હગા તો પૈસા વાળા છે, આ તો બહુ કોમના છે, હારું થોડુંક લાવો, થોડુંક લાવો, વાંધો નહીં, તમારું માન સન્માન રાખી લો.
ખરું માડી.
અરે માન સન્માન નહીં, થોડુંક નહીં, પતી ગયું, તારું પૂરું થઈ ગયું. હવે ત્યાં સાખી લીધી ને પૂરું થઈ ગયું હવે તારું.
થઈ ગયો માં. પૂરું થઈ ગયું માં.
એમ તમને એટલા માટે કહું છું દીકરાઓ કે દીકરીઓને, કે તમને હું ખરેખર બચાવવાની કોશિશ કરી રહી છું. તમે અવરા રસ્તે જઈ રહ્યા છો.
ખરો ખરો માં.
વાસ્તવમાં મારો રસ્તો અપનાવેલો મહાકાળી રસ્તો તમને રોજ જગ્યા, રોજ દુનિયા દેખાશે તમને.
ખમા.
અધ્ધરવાળી જગ્યાએ લઈ જઈશ, રોજ દુનિયા તમે જોઈ શકશો કે હવે બરાબર છે, હવે.
ખરો માં.